ગુજરાત એ ખરેખર ગાંધીનું ગુજરાત છે જ્યાં ચારે બાજુ દારૂની રેલમ છેલ ચાલી રહી છે દારૂ માટે હપ્તા ઉઘરાઈ રહ્યા છે આ નિવેદન આપવામાં આવ્યું છે અમરેલીના કોંગ્રેસના પૂર્વ સાંસદ વિરજીત ઠુંબર દ્વારા જેમાં તેમના દ્વારા ભાજપ ઉપર અનેક પ્રહારો કરવામાં આવ્યા છે જેમાં તે દરમિયાન તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે બાબરાના મામલતદાર દ્વારા થોડા સમય પહેલાં સ્થાનિક પોલીસ તંત્ર પાસે સિક્યુરિટીની માંગ કરવામાં આવી હતી અને આ માંગ કરવા પાછળનું કારણ એ હતું જેમાં બાબરાના મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું કે અમારા ઓફિસમાં ઈ કેવાયસીની પ્રોસેસ ચાલી રહી છે અને તેને લઈને કેટલાક ગાંધીનગર અને દિલ્હી સાથે પહોંચ ધરાવતા લોકો અમારી ઓફિસમાં આવતા હતા અને તે દારૂ પીને અમારી ઓફિસમાં આવતા હતા અને તેના કારણે અનેક કર્મચારીઓને હેરાન પરેશાન થવું પડતું હતું તેથી મારા દ્વારા સ્થાનિક પોલીસ તંત્રને સિક્યુરિટીની માંગ કરવામાં આવી હતી આ અંગેની વાત જે છે તે વિરજી ઠુંબર દ્વારા કરવામાં આવી અને તેને લઈને અનેક પ્રહારો વિરજી ઠુંમ્મર દ્વારા ભાજપ ઉપર કરવામાં આવ્યા હતા અને તેની સાથે સાથે વિરજી ઠુમ્મરે જે રીતે ગુજરાતમાં દારૂની છેલ જોવા મળી રહી છે દારૂની શું પરિસ્થિતિ ગુજરાતમાં છે તેને લઈને પણ વાત કરી હતી અને તેની સાથે સાથે તાજેતરમાં જે ભરૂચમાં નિર્ભયા કાંડ યોજાયો છે તેને લઈને પણ અનેક પ્રહારો વિરજી ઠુંબર દ્વારા ભાજપ ઉપર કરવામાં આવ્યા હતા કે ભાજપ ફક્ત મોટી મોટી વાતો જ કરે છે પરંતુ જ્યારે મહિલા સુરક્ષાની વાત આવે છે ત્યારે ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત નથી અને જ્યારે બીજા અન્ય રાજ્યોમાં જેમ કે પશ્ચિમ બંગાળમાં જો કોઈ પણ મહિલા સાથે કોઈ ઘટના બને છે ત્યારે ભાજપના નેતાઓ હલ્લાબોલ કરી દેતા હોય છે પરંતુ જ્યારે તેમના જ રાજ્યમાં આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે નેતાઓ ચૂપ બની જતા હોય છે આ રીતના પ્રહારો જે છે તે વીરજી ઠૂંમર દ્વારા કરવામાં આવ્યા હતા તો તેમણે જ સાંભળી લઈએ કે તેમણે વધુમાં કહ્યું બે ત્રણ દિવસ પહેલાં હું ગુજરાત બાદ દિલ્હી પ્રવાસમાં હતો અમદાવાદની પ્રસિદ્ધતા એક પેપરમાં વાંચું બાબરા તાલુકા મામલતદાર સિંહે સ્થાનિક પીઆઈને પત્ર લખી જણાવવું પડ્યું કે અમારી ઓફિસમાં ઈ કેવાયસી ચાલે છે તેમાં દિલ્હી સાથે જોડાયેલા ગાંધીનગર સાથે જોડાયેલા અમુક લોકો આવે છે કે ફી પીનો પીને ગમે તેવા અપશબ્દો બોલે છે ગારે ગલોચ કરે છે કર્મચારીઓને કામ કરવા દેતા નથી તો અમને રક્ષણ આપવું જોઈએ

ગાંધીનગર સાથે અને દિલ્હી સાથે કોણ જોડાયેલા છે હું પણ સાંસદ રહી ચૂક્યો છું મેં દિલ્હીભાઈનું પણ નામ લખ્યું છે એ પણ સાંસદ રહી ચૂક્યા છે ગુજરાતના મુખ્ય મિનિસ્ટર પણ રહી ચૂક્યા છે હું પણ ધારાસભ્ય રહી ચૂક્યો છું પંદર વર્ષ સુધી નારણભાઈ કાછડિયા દિલ્હીના સાંસદ રહી ચૂક્યા દિલ્હી સાથે જોડાયેલા છે તો આવા આગેવાનોને અમને બધાને જાણવાનો અધિકાર છે કે કોણ કેફી પીણા પીને દિલ્હી સાથે જોડાયેલા ગાંધીનગર સાથે જોડાયેલા મામલતદાર કચેરીમાં આવીને મામલતદારશ્રીની કચેરીમાં કામ કરવા દેતા નથી અમરેલીને પ્રજાને જાણવાનો અધિકાર છે એટલા માટે અમરેલી ગુજરાતના પોલીસ વડાને મેં પત્ર પાઠવો છે સાથોસાથ મેં આશા રાખી છે કે મારા પત્રને ડસ્ટબિનમાં ફેંકી દેવામાં ન આવે અગાઉ પણ મેં પત્ર લખ્યો હતો દોઢ કરોડનો હપ્તો એક દુકાનથી ચૂકવાય છે રેતીનું ખનન થાય છે દારૂ વેચાઈ રહ્યો છે તેના હપ્તા દોઢ કરોડ રૂપિયા એક દુકાન જેમને જેટલા હપ્તા આપવાના હોય છે તે આવે આવે છે તપાસ તપાસ કરવામાં કોઈ થતી નથી કોણ હપ્તા લઈ રહ્યું છે ભયભૂખ અને ભ્રષ્ટાચાર દૂર કરવાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે ગુજરાત સલામત રહ્યું નથી નિર્ભયા દસ વર્ષની બાળકી ઉપર વખત બળાત્ થાય છે બળાત્કાર બળાત્કારી જે છે એ જેલમાંથી છૂટે છે પાછો બળાત્કાર કરે છે રાજ્યના મુખ્યમંત્રી કાળી પટ્ટી બાંધીને બેસતા હતા આજે કાર્નિવલ ઉજવી રહ્યા છે ક્યાં છે બંગાળમાં એક દીકરી ઉપર બળાત્કાર થાય તો તમને ચિંતા થાય છે ગુજરાતની દસ વર્ષની આદિવાસીની દીકરી ઉપર બળાત્કાર થાય તો તમને ચિંતા થતી નથી રાજ્યના પૂર્વ આઈપીએસ રમેશ સવાણી જેને ગઈકાલે એક ટીવી ડિબેટમાં કહ્યું કે પોલીસ હવે પોલીસ રહી નથી પોલીસ સરકારની રખત બની ગઈ છે એવો શબ્દ ઉપયોગ કર્યો કે જે શબ્દ સાંભળીને મને દુઃખ થઈ રહ્યું છે અને આ જવાબદારી આઈપીએસ અધિકારીઓની છે આઈપીએસ અધિકારીઓ પહેલાં પોલીસ સ્ટેશનને કોઈ ફરિયાદીને મોકલતા અને ફરિયાદ લખવા માટે કોઈ પોલીસ સ્ટેશનમાંથી પોલીસ અધિકારી ના પાડે તો એની ઉપર તપાસ થતી હતી છેલ્લા કેટલા વર્ષોથી સાચી ફરિયાદો નોંધાતી હતી આ ગુજરાત કોનું ગુજરાત બન્યું છે ગાંધીનું ગુજરાત સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત કે જે ગાંધીનું ગુજરાત રઘુપતિ રાઘવ રાજા રામ પતિ પતા તપાવાન સીતારામ ઈશ્વર અલ્લાહ એલ તેરો નામ સબકો સંમતિ ભગવાન એવું બિહારમાં ગીત ગવાય બિહારના નાયબ મુખ્યમંત્રી ત્યાં હાજર હોય કેન્દ્રીય મંત્રી હાજર હોય કેન્દ્રના બીજા અનેક મંત્રીઓ હાજર હોય ધારાસભ્યો હાજર હોય અને બેનની પાસે માફી મગાવી પડે આ પ્રકારનું ગુજરાત આપણે આ દેશ ચાહીએ છીએ કે ગાંધીજીએ સૌથી પહેલી શરૂઆત કરી હોય દેશમાં આંદોલન શરૂ કરવાની તો બિહારથી હતી જયપ્રકાશ નારાયણને પણ મેં આપણે યાદ કરવા છે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે આ રાજ્યને બચાવવા માટે હાલની સરકાર સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે તેવું રમેશ સવાણી પોતે પોતાના શબ્દોમાં કહે છે આઈપીએસ અધિકારીઓ નિષ્ફળ ગયા છે એક આઈપીએસ રહેલો વ્યક્તિ આઈજી કેડેરના વ્યક્તિએ આવું બોલવું પડે ક્યાં સુધી ચાલતું હશે એની તપાસ કરવાની હવે જરૂર છે ગુજરાતમાં મત મળે છે ભાજપને એટલે ભાજપ ફૂલાઈ જાય છે પણ મત મળતા નથી મશીન અને ચૂંટણી પંચ સાથેનો તમારો જે સંબંધ ઈડી અને રેડ પાડીને ભ્રષ્ટાચારી લોકોના તમારા સમાવીને કરોડો રૂપિયામાં મતદારોને જે રીતે તમે વેચણી કરીને ખરીદી રહ્યા છો અને લોકશાહી જેલા એરિયા છે ગુજરાતની લોકશાહી આજે ભસ્મ થઈ ચૂકી છે છેલ્લા એક વર્ષમાં માત્ર સાત હજાર લોકોને જ નોકરી આપી શીખ્યો છું આ ગુજરાત આ ગુજરાત ગાંધીનું ગુજરાત અને સરદારનું ગુજરાત કેવું હોય મુશ્કેલ બન્યું છે સરદારના નામે વાતો થાય છે એ સરદારના રોજ નામો ભૂસવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે ગાંધીના નામે વાતો થાય છે એના નામો ભૂસવા માટેના પ્રયાસ થઈ રહ્યા છે દેશના પૂર્વ વડાપ્રધાન આજે આપણી વચ્ચે મનમોહનસિંહજી નથી પરંતુ એને આ દેશને બચાવ્યો આજે માત્ર ગુજરાત નહીં માત્ર ભારત દેશ નહીં દુનિયાના તમામ દેશોએ હેડલાઇન લખી છે આ પ્રકારના વ્યક્તિએ પણ ગાળો ખાવી પડી છે આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ ભારતીય જનતા પાર્ટીએ કરી છે ત્યારે લોકોએ જાગવાની જરૂરિયાત ઊભી થાય છે